હલો મિત્રો, મિત્રો કેમ છો? મિત્રો આ ખેતર આવ્યા છે, ખેતર આવ્યા છે, તુવેર લાગી છે, તુવેર તોડતા એમ કંઈ આવ્યા છે. આ જો આ, હા, અને કપાસ વેરવાનું તો ચાલુ જ છે, કપાસ વેણી છે,
આ કપા નો.
કપાસ તો વેરવાનું ચાલુ જ છે, કપાસ બી વેરવાના છે. તુવેર તો લઈએ હાજે શાક બનાવવા માટે. આ તુવેર બીજી ઓયરી છે. આ આ જો, આ હજુ હમણાં ઓયરી છે, નાની છે. આ બીજી આપણે ચોમાસાની ચોમાસાની હતી તે આ એરિયા લાગેલી છે એ બાજુ.
તુવેર.
જો આ રહી. આ તુવેરો ચાલુ થઈ ગઈ છે. હવે શિયાળામાં સારું લાગશે, રીંગણા લાગે છે, તુવેરો લાગશે, એટલે શાકભાજીનું તકલીફ ના રહે. પછી
સૌથી વધારે છે.
તુવેરો લાગે છે પણ આ જીવાત વધારે પડે છે. આ જો, આ પેલી વાલોરમાં જબર પડેલી હતી, તુવેરોમાં બી જીવાત છે.
મસી ખબાઈ જાય પારું.
હમ મચ્છી વધારે પડી છે, જીવાત વધારે પડે છે. મજૂર તો અમને કરવો નહીં, મજૂર હવે મળતા નહીં. આપણે ઘેર ઘેર જ વેન લેવાનો છે. જે વેન એટલે કપાસ. હા જો, કપાસ તો સારો છે. એમ કરી કરી આ આટલા ખેતરનો કેટલો આવશે? આવશે એટલે લગભગ ત્રણ ચારેક મણ કપાસ નીકળશે, વધારે ના નીકળે. ત્રણ ચારેક મણ કપાસ જેવો અહીંથી મણ નીકળશે. તડકો બી એટલો બધો લાગે છે, બહુ તડકો લાગે છે. આ બપોરું ખાવા જવાનું છે કેવું છે? હે,
તુવેરો ને.
તુવેરના સોહે ના હેવા આવે તોપ એટલો બધો લાગે છે, એટલે મેં કહ્યું ચાલો સોહે બેસી આવે. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. લો વેનો, ચાલો વેનો વેનો, જે વેનાય તે વેનવાનું જ છે કપાસ. હવે આ એક બે બે વેણી થશે, પછી તો બહુ નહીં ફાટવાનો, પછી ઉખેડ નાખવાનું છે. બે વેણી વેના છે, બે વખતનો વેના છે, પછી બહુ કપાસ કંઈ ઝાઝો ફાટે એમ લાગતું નહીં.
લે ચાલો, હવે ખાઈ આવીએ ઘેર જઈને. ચાલો, ખાવું તો પડશે ને બપોરનું. હવે અમે નાસ્તો કરીને આવેલા, હવે ભૂખ લાગી, હવે પાછા ઘેર ખાઈ આવીએ. ચાલો, ખાસો બધો કપાસ ફાટેલો છે. જો આ આખા કપાસ જ ફાટી ગયા છે. આ ઉપર ઉપર અહીંથી જે ફાલ લાગ્યો છે આટલો આટલો, એટલા જીંડવા રહેશે. આ નીચેનું બધું પૂરું થઈ ગયું. એટલે આ જેલો ફાટી જાય, આને બીજી વેની થશે, બીજી વેનીમાં પૂરું થઈ જશે. એટલે પછી ઉખેડી નાખીને કંઈક આપણે બીજું પાક કરીશું, ગમે તે કરશું, ગમે તે પાક. હે, પછી હું ઓરશું? તલી ઓર દેશું વળી. હે, કપા પણ આખા ફાટી ગયા છે, આ બધા ફાટી ગયા છે.
આમાં જે પડી ગયું ના એટલે તો પાછું જાય.
અને આ ગરમી જબરથી, અને તો ગરમીથી નહીં એટલે જીવાત પડી. આ ગરમીથી એટલે જીવાત પડી. આ તુવેરો મેં હું જબ્બર જીવાત પડી જશે.